Sitaram, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયામાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે શેને વાળીએ છીએ, કારણ કે આપણે રાતે આવી ગયા હતા વાળીએ અને આજે આપણે શેને વાવેતર કરવાનું છે ફર્સ્ટ ક્લાસ. ગણપતિ બાપા, કુળદેવી, દ્વારકાધીશનું નામ લઈને છે ને આપણે વાવેતર કરવા વર્ગી જવાનું છે ને. પાર્ટનર અત્યારમાં જુઓ ધોયડા ધોળ છે, હારી લીધું છે બધું.
હા, બાસ્કા તો હારવા પડે ને.
આપણે આ બે જાતનું ખાતર ને એ બિયારણ ને બધું અડધું અડધું મિક્સ કરીને બધું હારી લીધું છે. એટલે છે ને જુઓ જો બધું ઢગલા કરી દીધા છે પાર્ટનરે, ઠેક ઠેકાણે બાસ્કેના પોટલા મૂકી દીધા છે. હવે ટ્રેક્ટરવાળો આવે ને એટલે છે ને કે ડાયરેક્ટ વાવેતર જ કરવાનું રહે. ને એમાંય પાછો જુઓ આપણે ટાઈમ બધોય કેવો છે, સાડા છ વાગ્યાની લાઇટ આવી ગઈ છે. જો વહેલા હેર આવી જાય ને વવાઈ જાય તો આપણે છે ને અડધું પૂર્ણ પીતું થઈ જાય. હવે ટ્રેક્ટરવાળો આવે તો એ થાય, આપણે એવડું બાસકું પોટકું ન ઉપાડે પાર્ટનર. એટલે હવે છે ને આપણે આ પંપની ચાર્જિંગમાં મૂકી દઈ. કેદું કેદુંનો પડ્યો છે, કેટલીક બેટરી હોય કેટલીક ન હોય. પંપ ચાર્જિંગમાં મુકાઈ જાય ને તો ઉપાધિની. પછી આપણે બાસાલીને છાંટવી હોય એટલે એમાંય આપણે ઘરનો પંપ હોય ને કોઈનો માગવા થોડુંક જવાય, કા બરાબર ને પાર્ટનર? પાટ ઉપર ચડાવી દઈ.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્ર, કેમ છે બધા મજામાં છે? તો આપણે છે ને અટણમાં બાસકા હરાઈ ગયા, ખાતરના હરાઈ ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું. ને આપણે જોવો છે ને મીંડા ધોરીઓ કરવા આપણે છે ને ઉપાધિ નહીં. હું ને પાર્ટનર બે છે ને મોર વર્ગી જાય ને ધોરીઓ થઈ જાય, બરોબર ને પાર્ટનર?
હમ હમ
અમારા પાર્ટનરે ધોરીઓ કરવા વર્ગી ગયા. પાર્ટનર હા સડી ગયો, હા સડી ગયો.
હે પોરો ખાઈ લ્યો જરી, કોમેય થઈ જાય. હજી વાવવા વાળો ક્યાં આવ્યો છો?
જોઈને મારા પાર્ટનરો બાકા જીકી બોલે. અહીંયા મારજો એટલે અહીંયા છે ને ઓલું છે ઢોરો, અહીંયા નહીં ઓમ ઢોરો છે પાર્ટનર.
મૂળિયો છે ક્યાં?
અહીંયા તમારો પાવડો રહ્યો ને આ પાણીથી વાં સુધી.
અહીંયા
હા, વળી આમ થોડુંક પાણી ભરાય, બીજું કાંઈ પ્રશ્ન નથી.
અહીંયા
હા, ધોરિયાની અંદર જ ત્યાં અધેર નહીં, ભલે હેઠો થાય ધોરિયો, એ કાંઈ વાંધો નથી.
અહીંયા
હા બસ.
હાલો રેડી.
હમ એ તો પછી ઝીણા મોટું કદાચ રહી જાય તો એ ઓમાં થતું હશે.
એટલે ખરખો જ થયો ને, ફેરફાર નથી ને?
હો, એ ખરખો જો. ના ના,
જોવો જોઈએ.
Ready ready. એમાં છે ને પાવટર ઓલો સડાઈ આવો હાથ હોય ને લોઢાનો.
રેડી
હો, આમ જો વાહે જો આમ કમ્પ્લીટ થતું આવે છે આપણે.
એટલે હવે છે ને આપણે ઓયણી વાળાની વાટ જોવાની છે.
હા, આવી જશે.
ઓયણી વાળો આવી જાય ને તો આપણે અડધા પોણે બધું ધોરીઓ પગી જાય ને ભેગો કરવો નહીં.
દ્વારકાધીશ કુળદેવીનું નામ લઈને વાવી દઈ.
હોવ બે
હવાર હવારમાં છે ને ફોહલાઈ ફોહલાઈ કૂટ કાઢવી નાખી મારી. આમ જોઈ લ્યો, મીઠું મીઠું બોલતા જાય ને કાપતા જાય એવા માણસ છે અમારા પાર્ટનર. જો જો આગળ હું કહું, એને ખબર જ છે કે પછી તડકાને ધોરિયો ઉકલશે નહીં, એટલે સવારમાં લીધું જોઈએ ધોરિયો પૂરો થવા આવ્યો. આપણે થકવી દીધી હો પાર્ટનર આજ તમે મને. ત્રણ જેવા જાણશે એ તે ઘડીએ ઘડીએ બેસી જાય છે, તો અમે તો થાકી જાય ને.
ના રે ના ભાઈ, હું પાંચસો ફૂટ ધોરિયો હતો અહીંયા ખાલી, અહીંયા જાજો નહોતો અહીંયા.
કેટલો હતો?
પાંચસો ફૂટ
હા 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 હા, પાંચસો ફૂટ તો કાંઈ ન કહેવાય ને. આમ જોઈ લ્યો, ઓલે શેઠેથી આ શેઠો લેવો. હવે વિચાર તો કરો તમે.
બે ને અઢીસો અઢીસો ફૂટ આવે ભાગમાં,
હું કહું તમે ત્યાર તો બહુ જ છો, તમને ખબર છે કટાણમાં સવારમાં લાવું તો આ ટાટાપોરનું આ બર બધું આમાં કામ કરે, નકર પછી આ પાર્ટનરનું બર કામ નહીં કરે.
અઢીસો અઢીસો એ ને એટલે અઢીસો અઢીસો અંદરથી ટાઢા પાટા
પછી પાર્ટનર કહે કે મને ગરમી થાય ને અહક થાય ને તમે ભાઈ રે તૈયાર છે હો, પૂટ કટવી નાખી આજ મારી.
એમ જ એમાં પાર્ટનર હતા ને ટાઢાપુરનું આ કામ મોકલે એવું ન હોય કાંઈ કે કોઈ ઠાડું
ટાટા કામ નહીં એ તો ભાઈ મને ખબર જ છે બધી. હવે ધોરિયો આપણે એટલો રહ્યો જોઈ લ્યો,
આ થઈ ગયો ને હવે એટલો કટકો એક રહ્યો ને ફો ફો ચાલીસ ફૂટ બાકી રહ્યો ને.
પૂર મોર પાયર બાંધી એવું કર્યું. હજી અમારે છે ને ટ્રેક્ટર તો આવ્યું નથી વાવેતર કરવા, પણ પાર્ટનર કે મોર અગાઉ છે ને કે ધોરિયા કરી લઈ, ખબર છે કે પછી પાર્ટનરને અહક થાય સાંયે ટાટો સાંયો જ પકડશે પરબાર, એટલે બહુ તૈયાર છે પાર્ટનર.
ઓલું
કઈ તોય અમે તો તમારી હેલ્પ તો કરી જ છે કે અમે કોઈ દી બેઠા નથી પાર્ટનર.
અરે એવું નથી, ઓલું શું થાય પછી પાર્ટનર આપણે જો દવા રીએ, ઠેબા રીએ, ધોરિયો રીએ, એ બધું પછી થાય ભેગું.
એ તો અમે સમજી જ છે ને, અમને ખબર છે કટાણમાં જો આપણે સાડા સાત લાઈટ આવી ગઈ છે બરોબર, તો આ પાછું આપણે વાવેતર થઈ જાય તો તાત્કાલિક આપણે બાસાલીને ચાલુ કરવાની રહે ને વાહો પાણી ઠેબાન પારાન જાય દીધે.
હા જાય દીધે
અમે સમજી છે, પણ તમને આમ બહુ
આપણે છે ને બારક વાગે ને તો પાણી આપણે હાલતું થઈ જાય.
એકડો ઘૂંટતા બહુ સારો આવડે પાર્ટનર.
એટલે આ આવું હોય ને તો એક દી હોય વધીને બે દી,
એક દી હોય કે બે દી હોય એ તો બરોબર, પણ પાછા એમ નથી કહેતા કે તને થાક લાગ્યો કે પોરો ખાઈ લે, પાણી પી લે કે
એ એમાં કાંઈ કહેવાનું ન હોય, ઘડીક વાર વર્ગી રહ્યો ને એમાં.
જોયું ને એમ કરીને કૂટ કટવી નાખે. ભાઈ હે છે બાપા, હે છે. હાલો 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 મંડો કામ કરવા.
હાલો આપણે છે ને આપણે કામ કરી લીધું પાર્ટનર પાસે જો કાયદેસર ધોરિયો થઈ ગયો હે બરોબર.
હું કટવી લીધું
કામ કઠવી લીધું એમ.
કે કામ નથી કરતા અમે?
કામ કરો તમે મારા ભેગા છો પાર્ટનર.
તે કટવી લીધું તો અમે કઈ જ સહી તમને કટા ઉઠતા ફેર કૂટ કટવી નાખી અમારે. અમે એ જ કહી સહી દયા જેવો દાગ નથી આ ધણીને.
ટાટા ટાટા પોરની કરી નાખી મેં.
ટાટા પોરની હું હવે બાપો પડ પડશે ઓરે છો તડકો થઈ ગયો પાર્ટનર, માઈ ગયો હવે.
ના ના તો અહીંયા શું થયું એને?
હવે એટલો ધોરિયો થાય પછી
એ આ કાંઈ વાંધો નહીં, હાલો એટલો હવે છે ને પછી કરી નાખશું. ત્યાં એમાં એવું છે થોડીક છે જોબ. આ તો અટણમાં તમે મને કરી દીધું, સારામાં સારું કરી દીધું. આપણે મૂલી નાખવાની, ટ્રેક્ટર આવે એની મોર આપણે ધોરીઓ થઈ જાય.
ઈ તો અમને ખબર છે.
હવે આપણે ખાલી આમાં એક જ કરવાનું રહીએ, ઠેબા જ, ઠેબાને દવા જ.
એ તો હળી મળીને કામ કરી પાર્ટનર તો જ આપણે સારું રહીએ ને.
શું ઓલા વળી મૂલી નાખવો એમ નહીં, ધોરી એમ મૂલી નાખો.
હવે આમાં આપણે મજૂર થોડાક કહેવાય બે જણા.
આ તો ટ્રેક્ટર વાળો ન આવ્યો એટલે બધું આપણું મેળે થઈ ગયું એમ.
હાઈ કલાસ ઠીકા ઠીક થઈ ગયું. તમે આ બાસકા હાલ લીધા ત્યાં પછી બે થઈને ધોરિયો કરી નાખ્યો.
શું ના મેં જો એમ આમ જો એમની બાસકાની જો આમ લાઈન કરી દીધી, જોયું હવાના પોરમાં ઉઠીને સીધે સીધી જો.
પણ હવે પાર્ટનર પાણી બાણી પીવું જો, હજી મારે પાણી સીસવું જો. હે
તો હાલો પાણી પાણી પીઆવી નિરાય. પછી હું છે ને એકલો છે ને ને પાર્ટનર હું છે ને લાઈન બધી ફિટ કરી દઉં ને.
હા હા ધમો ધમ થઈ ગયા તમારે. એ કુદરત, એ ભગવાન, મારા રામ, આવું છે ખેડૂતની વેદના સમજો મારા ભગવાન. ક્યાંક તો સામું જુઓ. પાછું એમાં થયું આ માવઠું, એટલે આ ભાઈરે લાગે આ ગારાની જમીન દબડાઈ ગઈ છે, બીજું કઈ નથી, પા નથી.
ઉપડા હવે. હમ
એટલે આ બર કરાવે પાવડો, સમજ્યા તમે?
પાવડો બાવડો લઈને ઉપડા તમારે એ બાકા.
વાવડો લઈને જ પડે ને, ખેડૂત દીકરા શું હોય બીજું. ચાલો આપણે ચા પાણી પી લીધા છે ને પાર્ટનરને છે ને ઘડીક વાર લાઈન ફિટ કરાવી દઈએ, એટલે ત્યાં ટ્રેક્ટર વાળા આવી જાય તો ડાયરેક્ટ વવાઈ જાય ને વવાઈ જાય ને વવાઈ બાસા લઈને પાણી ચાલુ કરી દઈએ. હાલો તો આપણે ટ્રેક્ટર આવી ગયું છે, શ્રી ગણેશ કરી નાખી માતાજી કુળદેવીનું નામ લઈ. હાલો આપણે છે ને શેઠા મોસમની ક્યારો લીધો છે પેલા, એક નંબર વાવેતર થાહે જીપીએસ ઉપર.
હો હો
હા હાલો આપણે ચા લઈને જઈએ છીએ ને આજે આપણે છે ને યુટ્યુબર આવ્યા છે, જીપીએસ ઉપર વાવેતર થાય છે આપણે ઘઉંનું, એટલે આપણે ચા પાણી લઈને જઈએ છીએ તે.
અને તસે દવા પી હાવ રમલા, એક છોડવું અહીંયા ઉગ્યો, એક અહીંયા ઉગ્યો, એક આમ ફૂટ ફૂટના ગાળે હવા બે ખાંડી ટુકડા થયા. અને મુને છે ને પછી વાય વાળા નાખ્યા કેટલા, દોઢ મણ, પોણી બે ખાંડી થયા.
ફૂટ ઓછી થાય ને ઓમાં ફૂટ થાય.
હા.
હાલો ચા પાણી પી લીધા છે ને ઉપરા. હજી એટલું પણ વાવ્યું આપણે, અડધું વવાણું નથી હજી.
અને આપણે બેન બાજુ આજ ચા નમૂના અહીંયા સરે છે, ધરાઈને ટબા જેવા થઈ ગયા, બે વાર કુંડે પાણી પીએ આવ્યા. હી એક ધ્યાન આ રાખવું પડે કે આપણા ઘઉંના ને ખાતરના ને બાસકા છે ને એમાં મોટા ન મારે ઈ. એટલે આપણે ચા પાણી પાઈ દીધા છે અને હવે આપણે આની દેખરેખ રાખવાની છે, વવાઈ જાય ત્યાં લગી, પછી આપણે પાણી ચાલુ કરવાનું છે. આપણે મસ્ત મજાનું વાવી દીધું છે, જોઈ લ્યો એટલું રાખી દીધું છે, કારણ કે હજી છે ને આપણે ઉપલા ખેતરમાં વાવવું છે, એટલે આપણે અહીંયા એકાદો જાહેરનો ક્યારો વાવવાનો છે ને થોડુંક બકાલું વાવવાનું છે, એટલે એ પાછું ઉપલા ખેતરમાં આપણે વાવવું આવશે ને તો એ છે ને એ વાવી જાહે. અને આપણે છે ને હવે હું પાર્ટનર બે, હું આવું પાર્ટનર? હા કાંઈ વાંધો નહીં. પાર્ટનર છે ને એક ક્લાસ જુઓ લાઈનું બાઈનું ફિટ કરી દીધું છે અને ઠેબા પારે બે જણાએ અડધા કર્યા છે અને અડધા બાકી છે. એટલે જુઓ એ હવે અહીંયા જાય છે એના સંપલ લેવાનું, થોડોક ઓલું મેન જ્યાં ધોધ પડશે પાણીનો એ ક્યારો હરખો કરવા જાય છે, એટલે એ કે પાછી હું ટિફિન લેવા જાઉં તો મારે ઉપાધિ નહીં, તું અહીંયા પાણી વારતો એ કે, એટલે હરખું રાગે સડાવી દે ને પછી પાર્ટનર જાય આપણે બપોરા લેવા અને આપણે પાણી વારશું, કારણ કે હજી ત્રણ વાગ્યા સુધી લાઇટ છે. આપણે વાગ્યા છે બાર ને ચાલી, હવે એક થવામાં જાજી વાર નથી, આપણે પોણો તો થઈ ગયો છે. એટલે હવે આપણે છે ને પાર્ટનર બપોરા લઈ આવે ને આપણે હમણાં પાણી ચાલુ કરી દઈએ. પાર્ટનરનો ઓર્ડર આવી ગયો છે, શ્રી ગણેશ માતાજી કુળદેવી દ્વારકાધીશ. ચાલુ કરી દઈએ મોટર, પેલું પગથિયું. હાલો આપણે અહીંયા જઈએ એટલે પાર્ટનર છે ને બપોરા પાણી લઈ આવે, કારણ કે હવે આપણે અહીંયા નાકે રહેવું તો પાર્ટનર બપોરા લઈ આવે. હા
જો ચાલુ થઈ ગઈ હે.
સરસ,
અને અહીંયા છે ને દંડલો જાય કોથરો બાંધવો જો, હું ભાતી આવું છું.
ઈ લેતા આવજો, અહીં એકય નથી, બધા સોમાં આમ વાડીએ લઈ ઓલા ઘીરે લઈ ગયા હતા.
એ જાણી એટલે હવે જા લેવા આવો છો.
હાલો શુભ શરૂઆત કરી દીધી છે કા દ્વારકાધીશ માતાજી કુળદેવીનું નામ લઈને.
ભલું કરે ભગવાન. હું છે ને વા પસાર તને જરા ખમું કરી આવી દઉં.
હા તો હવે જાવ પછી, એવું ભૂખે લાગી છે હો, જવા દ્યો વેલા હે.
એટલે નહીં ઓલો આડો ક્યારો પી દે ને નહીં પી.
હું કહું હવે ભૂખ લાગી છે સવારના, જો આમણો મોઈ શિરામણના કઈ મને ટેવ નથી ને આ તો તમે નથી ખાધું.
આ જો ન હાલે ને પાણી તો બંધ કરી દેજે, કારણ કે અહીંયા છે ને જો આ કોથરો નથી ને એટલે ધાન તો ફરશે બધું.
હા હા ઘાણી પડશે તો તમે વેલા હેર જવા દ્યો, ત્યાં જાવ તો ઈ તો કરી આવો જાવ.
વાં ઓલું હમું કરવા જાવ છું ત્યાં પણ હાલ ને બેન કહું હું બે ત્રણ નાકામાં
પાર્ટનરજી ટિફિન લઈ આવ્યા છે, પોણા બે જેવું થાય કે ના કે દોઢ થાય, દોઢ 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 વાગશે.
દોઢ વાગ છે.
અને પાણી તો જો હબા હબી પાર્ટનર સઠો ક્યારો પીવા માંડ્યો એ જાય દીધે હેઠે ભેજ છે ને, અને ભૂખે પાર્ટનરને કાચ કકડીને લાગી છે ને ક્યારા રહ્યા છે બે, અને મારે લાગશે વાર ખાવામાં.
એ હળે રાતે કોકી હે
ક્યાંક હાથમાં બટકું લઈને જવું પડે ને ઓલા ખેતરમાં કે ઓલા ક્યારામાં તડકામાં, મને તો એવું લાગે છે આ પાણી ગતનું પૂગવા નથી દેતું.
અయ్યા ભાઈ બાકા કે બોલે જાય ને.
હે ભગવાન કુદરત, થાકી ગયા પાર્ટનર, થાકી એવો લાગ્યો ને ભૂખે એવી લાગી આજે.
હાલો ને રેડી, હાલો મંડો ખાવા એમાં.
એટલે છે ને જુઓ સરસ મજાના મજાના બપોરા કરવાની મજા આવશે. કોઈને જો બપોરા પાણી કરવા હોય તો હાલો આવી જુઓ.
તો જુઓ.
આ ખાખરાના ઝાડ હેઠે બપોરા કરી છે, પછી ક્યાં બપોરા કરી કઈ નક્કી નથી થતું. એટલે છે ને આ જુઓ હતું ભેજવાળી અને વાવી દીધા છે આપણે ઘઉં. એટલે હવે જી થાય હરી કરી ખરી. અને હાલો હવે વેલા હેર બપોરા પાણી કરી લઈ, નકર છે ને હાથમાં કોરિયો લઈને બીજા ત્રીજા ક્યારામાં ભાગવું જોઈએ, કારણ કે પાણી એવું બંબાટે બંબાટ આવે છે કે વાત પૂછોમાં.
આપણે બપોરા પાણી કરી લીધા ને પાર્ટનર છે ને પલોઠ વારીને ખાવા બેઠા છે ને જુઓ.
મેં તમને કીધું તું કે ભાઈ કાં તો હાથમાં બટકું હશે ને કાં ખાખરા હેઠે ખાતા હશે. જો સેલો ક્યારો રહ્યો.
પણ અમારા પાર્ટનર હોય એટલે આપણે કાંઈ ઉપાધિ જ ન હોય, મસ્ત મજાની મજા આપણે છે ને કાવું કામ કરી દઈએ, ટેન્શન જ નહીં કાંઈ.
પાર્ટનર જીવે તો સુધી મોજ કરી લ્યો.
હું કહું હું
પાર્ટનર દુનિયામાં જ ગયા એટલે તમને મરવું પડી જવાનું છે.
તો પાર્ટનર હું બીજું કામ ભેગું કરી કરી દઈ બરોબર, તમે ટેકો દિયો એવડો તો ઓલો આપણે મજૂરનું નાખવું પડે, નકર ઠેબા પારામાં ધોરિયામાં
ટેકો દેવો જ પડે ને, ટેકો દેવો જ પડે. એકલું માણસ શું કરે હાલામાં કયો તમે?
નકારડી નકારડી મૂલી નાખવો પડે તેમ.
એમ નહીં, એકલું માણસ આમાં શું કરે ને? આ મજૂરી આપણા ઘરમાં છે ને કાઢો,
હમ પાછો હું પાછો આમ જો પાણી જોવો જાય જોવો તમે બાકા જે કે બોલતું જાય છે વાયર હું બેઠો છો ખાલી ફોન હાથમાં લીધો એટલી વાર તા તો પોલો કરી ગયો પાણી.
હા એટલું કરી જ દેવાનું એમ. આપણે જીવીને પાર્ટનર ત્યાં જલસા કરો.
હમ એમાં કાંઈ વાંધો નહીં. હું છે ને પાર્ટનર હું બે કેરા ઓલા નથી ખાવું મરશું ના અરે ના મેં ખાઈ લીધું.
મરસું ખાવું થોડુંક બહુ મજા આવશે.
હવે શું હોય હવે હું છે ને ઓલા બે કેરા હમા કરી આવું, નકર તમારે પછી ચાલે ખાતા ખાતા ભાગવું જોઈએ.
આજ પણ બહુ જામ્યું નહીં પાર્ટનર. કરીએ હવે. ના ના જાવ જાવ,
શું કહું ને ખાતા ખાતા ભાગવું જોઈએ.
એ મારે તો હવે આ ડબરો હાથમાં જ છે. જો આમ કરીને આમ
પછી આ લબાસો તો લેવો જોઈએ ને
આમ કરીને આમ વેતા
ખાવાય એમ પછી તમે કહો કે મને હેકે ખાવા નથી દેતા.
હડક હડક ખાતું એવું થયું આજ.
સારું હાલો તો હું છે ને ઓલા હમા કરી આવું એટલે એમાં એમડું છે ને પાણી હોયું જાય.
જાવ જાવ તમે તમારે જાઓ.